ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, રાજકોટ લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાએ તેની ચૂંટણી પ્રચારની અંદર ક્ષત્રિય સમાજ વિરુદ્ધની અંદર જેના કોઈ આધાર નથી, જેના કોઈ તથ્ય નથી, સત્યથી સંપૂર્ણ વેગળી વાત કરી અને એક હીન પ્રકારનું નિવેદન કર્યું. અને આ હીન પ્રકારના નિવેદનથી સમસ્ત શક્તિ ક્ષત્રિય સમાજ એ રોષે ભરાયેલો છે. એક નાગરિક તરીકે, એક વિપક્ષના એક આગેવાન તરીકે હું પણ પરસોત્તમ રૂપાલાના આ જે નિવેદનની ઘોર શબ્દોમાં નિંદા કરું છું. ભારતીય જનતા પાર્ટીના આ આગેવાને પાછળથી એને માફી માગી અને ક્ષત્રિય સમાજની સામે પોતાની વાતને ફેર તોડી અને મૂકી. પરંતુ મારે અહીંયા ગુજરાતના તમામ સમાજના લોકોને એક વાત મૂકવી છે. ભારતીય જનતા પાર્ટી પાસે આવા બાવન પત્તા છે. પરસોત્તમ રૂપાલા હોય કે કાજલ હિન્દુસ્તાની હોય, આવા લોકો પોતાની વાતો ભારતીય જનતા પાર્ટીની ગર્ભગૃહમાંથી નીકળતી વાતો છે, સત્ય અને તથ્યથી વેગળી છે. માત્ર ને માત્ર સમાજને તોડવો, માત્ર ને માત્ર સમાજને અપમાનિત કરવા અને એ સમાજને અપમાનિત કરવાની સાથે સાથે દેશની અંદર પણ એક ડહોળું બે સમાજ માટેનું સૌહાર્દ વાતાવરણ જે છે એ તોડવાનો ધંધો આ ભારતીય જનતા પાર્ટીનો છે. સમગ્ર વિશ્વના ક્ષત્રિય સમાજ આજે રોષે ભરાયેલા છે. અમે ભાવનગરથી આવીએ છીએ, અમે ભાવેણાની ભૂમિના છીએ. અમારા નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આ દેશની લોકશાહીમાં અપરંપાર ભરોસો મૂકી અને મહાયોગદાન આપી અને પોતાનું રજવાડું ગાંધી અને સરદારના ચરણે ધર્યું, આપણા સૌના ચરણે ધર્યું. એક રાજામાંથી બીજા દિવસે એક રૈયત બની. આ સાહસ, આ શૌર્ય અમારા રાજવી પુરુષ મહારાજા કૃષ્ણકુમારસિંહજીમાં હતું. આ એ વારસો અને એ ક્ષત્રિયોની આપણે વાત કરીએ છીએ જે આજે ક્ષત્રિયો એના મોઢા ઉપરથી કદાચ નહીં બોલી શકે, પણ એક પાટીદારના દીકરા તરીકે મને આ ગૌરવથી બોલવાનું મન થાય છે. અને આવા સમાજનું અપમાન એ સમસ્ત રાષ્ટ્રનું અપમાન છે. પાંચસો ને બાસઠ રજવાડાઓનું અપમાન છે, એક એક નાગરિકનું અપમાન છે અને ભારતની એકસો ને ચાલીસ કરોડની જનતાનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીની પાસે જ્યારે રાજનીતિમાંથી કંઈ પામવા જેવું ન હોય ત્યારે પરસોત્તમ રૂપાલા અને કાજલ હિન્દુસ્તાની જેવા પત્તા ઉતરે છે. આજની તારીખે એમની પાસે બીજા પચાસ પત્તા છે. સમાજને તોડવાનો ધંધો કરવાનો અને દેશને તોડવાનો ધંધો કરવાનો. બે હજાર સોળ અને સત્તરના દિવસો હું મારા સમાજ વતી યાદ અપાવું છું.
સોસાયટીની અંદર પાટીદાર સમાજના નામે દંડિકા લાકડી પોલીસ લઈને પહોંચતી હતી અને બેન દીકરીઓ સાથે જે અભદ્ર પ્રકારનો વ્યવહાર કર્યો હતો, ગાડીઓ ઉપર લાઠી ચાર્જ કર્યો હતો, મળે પાટીદાર એને મારતા હતા, ઘરમાં ઘૂસી ઘૂસીને ભાજપાની પોલીસ મારતી હતી. પણ પાટીદાર સમાજનો ભારતીય જનતા પાર્ટીનો એક પણ બચ્ચો એની સરકાર સામે આંગળી ઊંચી કરીને અવાજ કરવાનું કામ નથી કરી. આ શૌર્ય આ ક્ષત્રિય સમાજમાં છે. પાટીદાર સમાજે આ કરવા જેવો સમય એ ખૂબ ચૂકી ગયા હતા. માત્ર ને માત્ર રાજનીતિથી આપણે કોઈ પણ પ્રકારની વાતને હાંસલ કરવા જઈ શકીએ તો આપણે ખૂબ મોટું ગુમાવવાનો પણ વારો આવે એમ છે. રાજસત્તાની નજીક બેસી અને આપણે ગૌરવ લઈ શકીએ, પરંતુ મારો સમાજ ક્યાં છે અને મારો સમાજનું અસ્તિત્વ, એ સમાજ મારો માય બાપ છે અને એ સમાજનું અસ્તિત્વ એના થકી મારું અસ્તિત્વ છે. હું ભારતીય જનતા પાર્ટીના આગેવાનની ફરી ફરીને ઘોર શબ્દોમાં નિંદા કરું છું અને ક્ષત્રિય સમાજે જે રીતે એનું પગલું ભરવા જઈ રહ્યા છે, હું એવું નથી ઈચ્છતો કે રાષ્ટ્રની અંદર કે રાજ્યની અંદર એક વાતાવરણ સામાજિક વાતાવરણ ડહોળાય, પરંતુ હક અને અધિકાર માટે અપમાનિત પરિસ્થિતિની અંદર કોઈ સમાજને મૂકે તો એ સમાજે બહાર આવવું જોઈએ. મારો સમાજ બહાર નથી આવ્યો એનો ભારોભાર અમને અફસોસ છે, પણ ક્ષત્રિય સમાજ બહાર આવશે તો અમે એની સાથે છીએ. સમાજનું અપમાન એ રાષ્ટ્રનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના બેઠેલા આગેવાનો આ વાત બરાબર મગજમાં રાખે અને વાસ્તવિકતાના દર્શન કાયમના માટે કરાવે. સત્ય અને તથ્ય વેગળી વાતો સમાજની અંદર પીરસવાનો ધંધો બંધ કરે. આભાર.